તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8નું વિજ્ઞાનનું અસાઇનમેન્ટ, એમાં પ્રશ્ન નંબર 2(અ) એનું સંપૂર્ણ સોલ્યુશન થઈ ગયું છે. તો ચલો જોઈએ. અને જો તમે હજુ સુધી Nakum Classesને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને બધા વિષયનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહેશે. પ્રશ્ન નંબર 2(અ), નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. તો એનો પ્રકરણ 7, પહેલો ક્વેશ્ચન, મનુષ્યમાં કિશોરાવસ્થાની ઉંમર ક્યાં સુધીની છે? તો મનુષ્યમાં કિશોરાવસ્થાની ઉંમર 11થી 18 કે 19 વર્ષ સુધીની છે. બીજો ક્વેશ્ચન, તરુણાવસ્થામાં શાના કારણે છોકરાઓના અવાજ ક્યારેક ઘોંઘરા થાય છે? તો તરુણાવસ્થામાં સ્વરપેટી સ્નાયુઓના અનિયંત્રિત વૃદ્ધિના કારણે છોકરાઓનો અવાજ ક્યારેક ઘોંઘરા થાય છે. ત્રીજો ક્વેશ્ચન, દેડકામાં કાયાંતરણનું નિયમન કોના વડે થાય છે? તો દેડકામાં કાયાંતરણનું નિયમન થાઇરોઇડ ગ્રંથિ વડે સ્રવિત થાઇરોક્સિન વડે થાય છે. ચોથો ક્વેશ્ચન, થાઇરોઇડ ગ્રંથિનો રોગ કયો છે? તો એનો આન્સર છે થાઇરોઇડ ગ્રંથિનો રોગ ગોઈટર છે. પાંચમો ક્વેશ્ચન, લોહ તત્વથી ભરપૂર ખોરાક ક્યાં છે? તો લોહ તત્વથી ભરપૂર ખોરાક લીલા પાંદડાવાળા શાકભાજીઓ, ગોળ, માંસ, સંતરા, આમળા છે, બરાબર. તો ક્વેશ્ચન નંબર 6, કિશોર ક્યારે પોતાની અસુરક્ષિત અનુભવે છે? તો કિશોર પોતાને શારીરિક તેમજ માનસિક બદલાવ પ્રત્યે અનુકૂળ થવા પ્રયત્ન કરે છે ત્યારે કેટલીક વખત પોતાની અસુરક્ષિત અનુભવે છે. સાતમો ક્વેશ્ચન, મનુષ્યના પુનર્જનન કોષમાં કેટલા રંગસૂત્રો હોય છે? તો મનુષ્યના પુનર્જનન કોષોમાં કોષ કેન્દ્રમાં 23 જોડ રંગસૂત્રોની આવેલી છે. ચલો પ્રકરણ નંબર 8, કે બે બળોનું પરિણામિક બળ કેવી પરિસ્થિતિમાં શૂન્ય થાય છે? કે જ્યારે વસ્તુ પર લાગતા બે બળો સમાન મૂલ્યના હોય અને પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગતા હોય ત્યારે પરિણામિક બળ શૂન્ય થાય છે. ચલો ક્વેશ્ચન નંબર 2, કે ઘર્ષણ બળને સંપર્ક બળ કેમ કહે છે? તો એનો આન્સર છે ઘર્ષણ બળ એ બે સપાટીઓ વચ્ચે સંપર્કના લીધે ઉત્પન્ન થાય છે, તેથી તેને સંપર્ક બળ કહે છે. ચલો ક્વેશ્ચન નંબર 3, કે પદાર્થની ગતિની અવસ્થા એટલે શું? તો પદાર્થની જે અવસ્થામાં તેની ઝડપ અને ગતિની દિશા દ્વારા વર્ણવવામાં આવે છે તે પદાર્થની ગતિની અવસ્થા કહે છે. ચોથો ક્વેશ્ચન, એકમ સમયમાં પદાર્થને કાપેલા અંતરને શું કહે છે? તો એકમ સમયમાં પદાર્થે કાપેલા અંતરને ઝડપ કહે છે. ચલો ક્વેશ્ચન નંબર 5, કે વાતાવરણનું દબાણ એટલે શું? તો આપણી આસપાસમાં હવાના આવરણ વડે લાગતા દબાણને વાતાવરણનું દબાણ કહે છે. તો ક્વેશ્ચન નંબર 6, કે 5 મીટર વર્ગ ક્ષેત્રફળવાળી સપાટી પર લંબરૂપે 50 ન્યૂટન બળ લાગે છે તો દબાણ કેટલું લાગતું હશે? તો એનું સૂત્ર છે દબાણ પી બરાબર બળના છેદના ક્ષેત્રફળ. તો 50 ન્યૂટનના છેદમાં 5 મીટરનો વર્ગ, એટલે છેદ ઉડી જાય, એટલે કે 10 ન્યૂટન ઇન્ટુ મીટર ઇન્વર્સ 2. ચલો, એના પછીનો સાતમો ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 7 કે પાત્રમાં ભરેલા કોઈ પ્રવાહી દ્વારા પાત્રના તળિયે લાગતું દબાણ કઈ કઈ બાબતો પર આધાર રાખે છે? તો બે બાબતો પર આધાર રાખે, કઈ કે પ્રવાહીના સ્તંભની ઊંચાઈ, બીજું પ્રવાહીની ઘનતા. અને જો હજી સુધી તમે અમારી ચેનલમાં નવા હોવ, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ જૂના થઈ જાઓ અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો પહેલો ક્વેશ્ચન, સરકતું ઘર્ષણ બળ એટલે શું? તો કોઈ સપાટી સાથે ભૌતિક સંપર્કમાં રહેલા પદાર્થને અચળ ઝડપથી ગતિમાન રાખવા માટે જરૂરી એવા બળને સરકતું ઘર્ષણ બળ કહે છે. ક્વેશ્ચન નંબર 2 કે લોટણ ઘર્ષણ બળ એટલે શું? કે જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિની અવરોધકતા બળને લોટણ ઘર્ષણ બળ કહે છે. ક્વેશ્ચન નંબર 3 કે છતના પંખાઓમાં ઘર્ષણ ઘટાડવા માટે શાનો ઉપયોગ થાય છે? તો એનો આન્સર છે કે છતના પંખાઓમાં ઘર્ષણ ઘટાડવા માટે બોલ વેરિંગનો ઉપયોગ થાય છે. ચોથો ક્વેશ્ચન, સાયકલની બ્રેકમાં ઘર્ષણ વધારવા શાનો ઉપયોગ કરવામાં આવે છે? સાયકલની બ્રેકમાં ઘર્ષણ વધારવા બ્રેક પેડલનો ઉપયોગ કરવામાં આવે છે. ચલો ક્વેશ્ચન હવે પ્રકરણ નંબર 10 કે ધ્વનિ કેવી રીતે ઉત્પન્ન થાય છે? તો કંપન કરતી વસ્તુઓ દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય છે. ક્વેશ્ચન નંબર 2, કંપન એટલે શું? તો વસ્તુની આગળ પાછળ કે ઉપર નીચે થતી ઝડપી ગતિને કંપન કહે છે. ચલો, એના પછીનો ક્વેશ્ચન નંબર 3, સ્વરપેટી એટલે શું? કે મનુષ્યમાં શ્વાસ નળીની ઉપરના છેડે આવેલા અવયવો જેમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે તેને સ્વરપેટી કહે છે. ચોથો ક્વેશ્ચન, પુરુષોમાં અને સ્ત્રીઓમાં આવેલા સ્વરતંતુઓની લંબાઈ જણાવો. તો પુરુષોમાં સ્વરતંતુઓની લંબાઈ લગભગ 20 mm અને સ્ત્રીઓમાં 15 mm જેટલી હોય છે. ચલો ક્વેશ્ચન નંબર 5, ધ્વનિની પ્રબળતાનો આધાર શાના પર છે? તો ધ્વનિની પ્રબળતાનો આધાર કંપ વિસ્તાર પર છે. છઠ્ઠો ક્વેશ્ચન, ધ્વનિનું પ્રદૂષણ કોને કહે છે? તો હવામાં અનિચ્છનીય ધ્વનિ હાજરી ધ્વનિનું પ્રદૂષણ કહે છે. સાતમો ક્વેશ્ચન, 1 હર્ટ્ઝ એટલે શું? તો કંપનની કરતી વસ્તુઓ એક સેકન્ડમાં એક કંપન કરે છે તો તેના કંપનની આવૃત્તિ 1 હર્ટ્ઝ કહેવાય છે. ચલો પ્રકરણ નંબર 11, વિદ્યુત પ્રવાહ પસાર કરતા વિદ્યુત બલ્બનો કયો ભાગ પ્રકાશિત થાય છે? તો એનો આન્સર કે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને લીધે બલ્બનો ફિલામેન્ટ ઊંચા તાપમાન સુધી ગરમ થાય છે તથા તે પ્રકાશિત થવાનું શરૂ કરે છે અને પ્રકાશ આપે છે. ક્વેશ્ચન નંબર 2 કે ચુંબકીય સોયને વિદ્યુત પ્રવાહનું વહન કરતા તારની નજીક મૂકવામાં આવે છે તો શું થાય છે?
ચુંબકીય સોયને વિદ્યુત પ્રવાહનું વહન કરતા તારની નજીક મૂકવામાં આવે તો ચુંબકીય સોયનું કોણાવર્તન થાય છે. ચલો, એના પછીનો કે સાયકલના હેન્ડલ પર કયા દ્રવ્યનું પ્લેટિંગ કરવામાં આવે છે? તો સાયકલના હેન્ડલ પર ક્રોમિયમ દ્રવ્યનું પ્લેટિંગ કરવામાં આવે છે. ચોથો ક્વેશ્ચન કે પુલ બનાવવામાં વપરાતા લોખંડના ગડર પર કયા દ્રવ્ય આવરણ ચડાવવામાં આવે છે? તો પુલ બનાવવામાં લોખંડના ઝીંકનું આવરણ ચડાવવામાં આવે છે. ચલો, પ્રકરણ નંબર 12. તો ક્વેશ્ચન નંબર 1 કે પ્રાચીન સમયમાં લોકો વીજળીથી કેમ ડરતા હતા? તો આનો આન્સર વાંચ્યા પહેલાં જણાવી દઉં કે જો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને તમને આ જ વિડીયોનું એન્ડ સ્ક્રીનમાં આના પછીનું પણ તમને ક્વેશ્ચનના સોલ્યુશન મળી રહેશે. તો આ વિડીયો અંત સુધી, છેલ્લે સુધી જોજો અને આ જ વિડીયોની એન્ડ સ્ક્રીનમાં તમને વિડીયો આના પછીનો મળી જશે, તમારે ક્યાંય ગોતવા નહીં જવું પડે. તો આનો આન્સર છે, પ્રાચીન સમયમાં લોકો માનતા હતા કે વીજળી એ ઈશ્વરનો કોપ છે, તેથી તેઓ વીજળીથી ડરતા હતા. ક્વેશ્ચન 2 કે પ્લાસ્ટિકની ફૂટપટ્ટી કોરા વાળ સાથે ઘસવાથી તે કાગળના ટુકડાને શા કારણે આકર્ષે છે? તો પ્લાસ્ટિકની ફૂટપટ્ટી કોરા વાળ સાથે ઘસવાથી તેમાં ઉત્પન્ન થતા વીજભારને કારણે તે કાગળના ટુકડા સાથે આકર્ષણ કરે છે. તો ક્વેશ્ચન નંબર 3 કે ઇલેક્ટ્રોસ્કોપનો ઉપયોગ શો છે? તો એનો આન્સર છે કે ઇલેક્ટ્રોસ્કોપનો ઉપયોગ પદાર્થનો વીજભાર કે છે કે નહીં તે જાણવા માટે થાય છે. વીજભારિત પદાર્થ એટલે શું? કે વીજભાર મેળવે તે પદાર્થને વીજભારિત પદાર્થ કહે છે. તો ક્વેશ્ચન નંબર 5 કે વીજભારિત પ્લાસ્ટિકની સ્ટ્રોનો વીજભાર કયો પ્રકારનો છે? તો એમાં ઋણ વીજભાર આવે, બરાબર? એનો આન્સર છે ઋણ વીજભાર. ચલો, એના પછીનો ક્વેશ્ચન, ભૂકંપ થવાનું કારણ શું છે? તો એનો આન્સર છે કે ભૂકંપ થવાનું મુખ્ય કારણ પૃથ્વીના પ્લેટોનું હલનચલન છે. સાતમો ક્વેશ્ચન કે રિએક્ટર સ્કેલ શું છે? તો ભૂકંપની તીવ્રતાના મૂલ્યને માપક્રમ પર દેખાવતા એકમને રિએક્ટર સ્કેલ કહે છે. પ્રશ્ન નંબર 13 કે કેવી સપાટી પરનું પ્રકાશનું અનિયમિત પરાવર્તન થાય છે? તો એનો આન્સર છે ખરબચડી સપાટી પરથી પ્રકાશનું અનિયમિત પરાવર્તન થાય છે. બીજો ક્વેશ્ચન કે સમતલ અરીસામાં પ્રકાશનું પ્રતિબિંબ કેવું મળે છે? તેનો આન્સર છે સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ આભાસી, ચતુ અને વસ્તુના કદ જેટલું મળે છે. સમતલ અરીસા પર લંબરૂપે આપાત થતું પ્રકાશનું કિરણ પરાવર્તિત થઈ કઈ તરફ પાછું ફેંકાશે? તો સમતલ અરીસાને લંબરૂપે આપાત થતું પ્રકાશનું કિરણ પરાવર્તિત થઈને તે જ માર્ગ પર પાછું ફેંકાશે. ક્વેશ્ચન નંબર 4, એકબીજાને સમાંતર 40 સેમી અંતરે મૂકેલા બે સમતલ અરીસાઓની વચ્ચે એક મીણબત્તી મૂકતા કેટલા પ્રતિબિંબ જોવા મળે છે? તો એનો આન્સર છે અસંખ્ય પ્રતિબિંબ જોવા મળે છે. પાંચમો ક્વેશ્ચન કે પેરિસ્કોપમાં કેટલા સમતલ અરીસાઓનો ઉપયોગ થાય છે? તો પેરિસ્કોપમાં બે સમતલ અરીસાનો ઉપયોગ થાય છે. છઠ્ઠો ક્વેશ્ચન, કેલિસ્કોપ કયા સિદ્ધાંત પર રચાયેલું પ્રકાશીય ઉપકરણ છે? તો એના ગુણક પ્રતિબિંબ આવે, બરાબર? ગુણક પ્રતિબિંબો. ચલો, ક્વેશ્ચન નંબર 7 કે આપણી આંખમાં સળીકોષનું કાર્ય શું છે? તો આપણી આંખમાં સળીકોષ ઝાંખા પ્રકાશનું સંવેદના પારખી શકે તે કાર્ય છે. ચલો, અહીં તમારો એક અ પૂરો થયો અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો વિદ્યાર્થી મિત્રો. Thank you.